નમસ્કાર, હું એઆઈ એન્કર, બીજટેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. રોજના ટૂંકા, સાચા અને સરસ સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો આ વિડીયો જોઈ લેજો. તમને છેલ્લે એક બહુ સરસ માહિતી મળશે. આજે તારીખ એક ઓગસ્ટ બે હજાર પચીસ. ભારત પર પચીસ ટકા અમેરિકી ટેરિફ સાત દિવસ માટે મુલતવી રાખ્યો. આજથી લાગુ થવાનો હતો. બાણું દેશ પર નવા ટેરિફની યાદી જાહેર. ટ્રમ્પની પાકિસ્તાન સાથે વહાલા દવલાની નીતિ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સહિત બાણું દેશ પર નવા ટેરિફ લગાડ્યા. આ સાત ઓગસ્ટથી અમલમાં આવશે. આમાં ભારત પર પચીસ ટકા, પાકિસ્તાન પર ઓગણીસ ટકા અને કેનેડા પર પાંત્રીસ ટકા ટેરિફ લગાડવામાં આવ્યો છે. ટ્રમ્પના ટેરિફથી મોરબીના સિરામિક ઉદ્યોગો મૂંઝાયા. કહ્યું, સાડત્રીસ ટકા ટેક્સ લાગશે તો અમારો માલ કોણ ખરીદશે? અમેરિકાથી ઓર્ડર કેન્સલ થવા લાગ્યા. ભારતથી અમેરિકામાં આવતા માલ પર ટ્રમ્પે પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી છે. ટેરિફ ઉપરાંત પેનલ્ટીની પણ જાહેરાત કરવામાં આવી છે. ટ્રમ્પની આ જાહેરાતના કારણે વિશ્વ વિખ્યાત મોરબીના સિરામિક ઉદ્યોગમાં ઉદ્યોગકારોની ચિંતામાં વધારો થયો છે. દસ કિલોનો ગેસ સિલિન્ડર ચોત્રીસ રૂપિયાને પચાસ પૈસા સસ્તો થયો. હવાઈ મુસાફરી મોંઘી થઈ શકે છે. આજથી નવા યુપીઆઈ નિયમો લાગુ. ચીનને ભારતની ગરજ પડી. ટેરિફ ગેમ વચ્ચે ડ્રેગન ડબલ પુરાયા. સસ્તા ભાવે માલ ડમ્પિંગ કરવાનો પ્લાન. મોદીની શું સ્ટ્રેટેજી છે? અમેરિકાએ એક ઓગસ્ટથી સોથી વધારે દેશ પર ટેરિફ લગાવી દીધા છે. તેમાં ચીન પર જંગી ચોત્રીસ ટકા જેટલો ટેરિફ લાગી જશે. અમેરિકાએ ચીની માલ પર એટલો બધો ટેરિફ લગાડી દીધો છે કે ચીનની કમર ભાંગી ગઈ. હવે ચીનને ભારતની ગરજ પડી છે. ચીન એવું ઈચ્છે છે કે તેનો ટનબંધ માલ ભારતમાં આવે છે. ટ્રેનમાંથી કૂદીને મરી જવું હતું, મૃણાલ ઠાકુર બોડી શેમિંગનો શિકાર થઈ. સલમાનની ફિલ્મમાંથી બહાર કરાઈ. ડેબ્યૂ ફિલ્મે આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ અપાવી. ટેલિવિઝનથી બોલિવૂડ સુધી પોતાના દમદાર એક્ટિંગ અને ક્ષમતાના બળે પોતાની અલગ ઓળખ ઊભી કરી.
એક્ટ્રેસ મૃણાલ ઠાકુર માટે આ સફર સરળ ન હતી. કેરિયરના શરૂઆતમાં તેને નિરાશાજનક અને નકારાત્મક અનુભવોનો સામનો કરવો પડ્યો હતો. તેના લુક્સને જોઈને કહેવામાં આવ્યું હતું. જો તમને આવા અવનવા સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો આ વીડિયો જોયો એ બદલ આભાર. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.